જો હા, sadhu બનીને ફરે.
હા, બેઠા લાવો,
બોલો.
વાત કરે, વાત કરે ભાઈ, લાવો વાત કરે.
હમ
તો ભગત વાત કરવા માંગે ફોનમાં.
કોણ, ક્યાંથી આવો છો તમે?
સૌરાષ્ટ્ર,
સૌરાષ્ટ્ર. કયું ગામ?
ઝાલાવાડ, ઝાલાવાડ, સુરનગર જિલ્લો, ધાંગધ્રા.
કયું ગામ તો બોલો. ઝાલાવાડ ગામ કહેવાય? ધાંગધ્રા. sadhu છો એમ? sadhu છો?
હા, નાથજી.
કેવા ગોસ્વામી?
ના, નાથજી, નાથજી.
નાથજી?
નાથ સંપ્રદાય.
હા, નાથ સંપ્રદાયમાંથી છો. અચ્છા, તોલા વાદી તમે ધાંગધ્રાના નહીં?
હા,
હે, તો તમે વાદી છો તો નાથ સંપ્રદાયના ચેથી થઈ ગયા? હે, તમે આ ભગવા પહેરો છો અને પછી અહીં મસાલા ને બીડી ને બીડી ને બધું ફૂકો છો, પાછા કહો સૌરાષ્ટ્રના છીએ, નાથ સંપ્રદાયના છીએ.
નાથજી જ આવે ને અમારામાં
હે, તમને શરમ બરમ ના આવે યાર? હે, એ નહીં, કયા કયા ગામના છો એ કહો છો, કઈ જાતના છો એ કહેવામાં શું વાંધો છે?
તો હોય, જ્યાં ગામના હોય એ કહેવાનું. હમ કીધું નાથજી. અમે અમારા નાથ સપરત, આ નાથ સપરત. આધાર કાર્ડમાં જોવો ને તો ગમે એનું નામ પૂછો કે મુના નાથ.
પણ ભાઈ ખોટું નહીં, માગવા જ આવો છો ને મૂળ તો.
હા, માંગો. હા,
તો આપણે આ બીજા ભીખ માગતા હોય રોડ ઉપર જુઓ, આપણે ભિખારી જોઈએ છે ને, ભિખારી હોય જ છે, એ બધા કેસરીઓ પહેરીને માગે છે.
ક્યાં? હા હા,
તો તમે આ પહેરીને શું લેવા માગો છો? તમે સંત હો, તમે સંન્યાસી છો એમ કહો, પરણેલા છો કે નહીં?
હા, વાત તો સાંભળો.
સૈયા છોકરા છે કે નહીં? તો પછી સંન્યાસીના વેશ ધારણ કરીને ચમ બધાને બનાવટ કરો છો? આ તમારા લીધે સાચા સંતને કોઈ પૂછતું નહીં, સમજાય છે?
ઓ
શું નામ છે તમારું ભાઈ?
મુનાનાથ.
લાવો આધાર કાર્ડ આલો તો મને તમારું. આ ગીરી નાથ ને બાથ લગાવવાનું બંધ કરી દો ભાઈ.
હા, મુનાનાથ લખેલું.
આવા લોકો જ્યાં મળે ને આમને આપણે કંઈ હેરાન નથી કરવાના ભાઈ. તમે માગો, માગવા દેવાના છે. આપણે નાત જાતનો ભેદ બી નહીં, પણ જે વ્યક્તિ જે છે એ બનીને રહેવો જોઈએ. કેટલા આધાર કાર્ડ છે ભાઈ તમારી જોડે? હે, ઓહો, આટલા બધા આધાર કાર્ડ છે?
છોકરા છોકરાના હે, હા, છોકરાના છે ને, બૈરીના છે.
હા હા, વાંધો નહીં.
હવે કેટલા આધાર કાર્ડ?
હવે જો વાદી, બરાબર, એટલે આપણે બીજી ધર્મ ને બરમની વાતો કરતા ને કે આ બીજા ધર્મ, એવું એ નથી, વાદી જ છે આ લોકો.
મુનાનાથ વાદી.
અને આ લગભગ ત્રીજો ચોથો વિડીયો છે મારો આવો. આપણો ઇન્ટેન્સ એક જ છે કે આ લોકોને આજે ભગવો પહેરે છે ને ભગવાને લજવે છે અને sadhu સંપ્રદાયને સંતને વગોવડાવે છે, એ બંધ કરાવવાનું છે. હવે આ જો છે ને, આ પૈસા માગીને પછી મોજ કરવાની. આમ જો ભાઈ, ઓય આ કપડાં, આ રુદ્રાક્ષ બુદ્રાક્ષ બધા પહેરીને નાટકો કરો છો, બંધ કરી દેજો હો ભાઈ.
ભલે કીધું એટલે
હો, સારી રીતે કહું છું, આ કપડાં પહેરીને અને આ વે પહેરીને માગવાના નહીં કરતા. શું કીધું?
કીધું, હવે પૂરો થઈ ગયો. તમે કીધું આમ
ને તો ધાંગધ્રા જે ગામ છે ને અહીંયા આવીશ. હો, તમને કોઈને મારે હેરાન નહીં કરવાના.
સાચી વાત.
પણ અમારી વાત એક જ છે કે સંત બનીને ના ફરશો ભાઈ. હા, હમણાં તમારા તઈ જેવા ચાર પાંચ લોકોને લૂંટી લીધા છે તમારા જેવા જ, સમજ્યા? વસીકરણ બસીકરણ કરીને અહીંયા બોપલ ઘુમા સેલાના કેસ બન્યા છે, સમજાય? એટલે આ જે આ જો ઓ ભાઈ, આ ચહેરો આવી ગયો હે ધ્યાનમાં.
જોજો યાર આમ
હવે તમ તાર માગજો, ક્યાંય હેરાન નહીં કરીએ. ક્યાં તો ચા પાણી નાસ્તો કંઈ કરવો છે, કરાવું ખવડાવું, પણ આ બંધ કરી દેજો.
ખવડાવ.
હા, આ ત્રિશુલ ને બ્રિશુલ ના બધા ખેલ બંધ કરી દો ભાઈ. આ તમારા લખણ છે, આ મસાલા, હા, વ્યસન કરવું છે અને પાછું સાધુના વેશ ધારણ કરવા રુદ્રાક્ષ બુદ્રાક્ષ પહેરી છે, નહીં ધોઈને કરો છો કે એમ જ આ બધું કરો છો પાછા?
નહીં જોઈને તો કરતા હોય ને ભગવાન
હા, તમારા લખણ છે કે બાજુના. હું શું કહું છું, આ રીતે શેના માટે માગો છો યાર? જરાય તમને શરમ ના આવે?
પેટમાં.
આજે પેટ માટે છે, આજે છોકરા આપણા ઉપર, આપણા છોકરા છે એને આપણા પ્રત્યે શરમ ના આવી જોઈએ.
અમારી વાત તો અમારી વાત તો હમણો અમારો
એ રીતનું જીવન જીવો, આ રીતનું કરવાની જરૂર કઈ વાત નહીં સાંભળવી ભાઈ.
અમારી વાત
તમારા જેવા રોજ ચાર જણાનો પકડું છું, બધાના વિડીયો બનાવું તો મારે દસ મોબાઈલ બીજા લેવા પડે, પણ સમજતા જ નહીં તમે બધા. તમે બધા સંત બનીને કેમ ફરો? સમજણ પડે શું શું કહેવા માગું? તમે બધું કરો તમતા, પણ તમારા તમે જે સોય બનીને કરો. હા, સમજુ છું કે તમને કામ ધંધો નહીં મળતો હોય, કાં તો પછી હવે તમને આવી મફતની જિંદગી જીવવાની ટેવ પડી ગઈ હશે કે આપણે આવી રીત ફરો અને માગો અને બચ્ચા ને બચ્ચા ને તેરા એ હોગા ને તેરા વો હોગા કરવાનું જ નહીં ભાઈ. હા, આપણે એમ કહેવાનું કે ભાઈ કામ ધંધો નહીં મળતો, પાંચ પચીસ રૂપિયા માગવા નીકળ્યા છે, હે ને, એવી રીતે ચોખ્ખું બોલવાનું.
સાચી વાત.
શું નામ કીધું તમારું?
ના ના,
બરાબર. કેટલા ટાઈમથી અહીંયા ફરો છો?
આ પહેલી વાર આવે.
પહેલી વાર આવ્યા છો? બરાબર બરાબર. હા, એ તો તમે હવે સાચું જુઠ્ઠું. અને અહીંથી રોજ ધાંગધ્રાથી અહીં આવો છો ડેલી?
ના, અહીંયા વિખિયા.
ક્યાં રહો છો? ઉલારિયાની સામેની સાઈડ ને ઓલી જગ્યા છે ત્યાં?
વિખિયા વિખિયા.
હા, નળસરોવર વિછિયા, અહીંયા રહો છો?
પેલા અહીંયા રહેતા હતા, હા
હા, બરાબર, વિછિયા પાસે રહો છો એમ ને?
પેલા અહીંયા રહેતા હતા.
બરાબર બરાબર. તો આ બનાવટ કરવાનું બંધ કરશો હવે? મારું ગામ અહીંયા જ છે. હા, એટલે હવે હું અહીંયા જ મળવાઈશ તો તો નજીક પડશો. હું તમને એક જ વાત કરું છું, સમજાય છે ને, કે આ વે ધારણ નહીં કરવાના, બધું કરો તમ તાર. હા, સાધુ સંતના વે ધારણ ના કરશો અને આ પટ્ટામાં આ કપડાં પહેરીને માગ્યા વગર નીકળી જાઓ. હા, આ કપડાં પહેરીને માગવા ના રોકાતા.
ભલે ભલે, લાવો.
હા, મુનાનાથ, હાલો જાઓ.
હમ હમ.
હા, હું ગમે ત્યાં વાંહે આવી જઈશ હો. એટલે આ પહેરીને હવે. હા.